તો અત્યારે મારા ગામમાં, આખા ગામમાં આપણે શું છે, આપણે બધા એક જ છીએ. આપણે કોઈ પ્રશ્ન એક પ્રશ્નમાં હોય છે તો આપણે ક્યાં કરવાનું છે? એટલે મારું કહેવાનો મતલબ છે કે વડીલો, આપણે બધા છીએ, ઘણી ચૂંટણી થઈ ગઈ, ઘણી ચૂંટણી આવે છે, જાય છે, અવસ્થા કરે છે. પણ આજે મને પ્રશ્ન છે ને કે આપણા ગામની એકીકરણ જે કહેવાય એકતા, અને ખરેખર આજે બની છે એ હોટલ સારા માટે બની છે. કારણ કે આપણને તો ખબર પડી, આપણી તો ખબર પડી કે આપણે ભાવ કેવો છે બીજા ભાઈ ભાઈ પ્રત્યેનો, એટલે કેટલી આપણે કહેતા જોઈએ. પણ જે થતું હોય ને એ સારા માટે થતું છે. એટલે ગમે તે થાય પણ આપણને ખબર નથી. અત્યારે વિરોધ પાઠ તો આપણા જે લોકો હોય એ કેવું બોલતા હોય છે. આજે મોટા મોટા લોકો અત્યારે કેવા કેવા મોટા માણસો કેવા છે, કોઈ એવું બોલે છે. બોલે કે આ મેં તમને લખવામાં બોલાવ્યું એ લોકો લખવા બોલેલા કોને કે આપણા રાજપૂતો છે ને વિરોધ કર્યો છે જાહેરમાં કે રાજપૂતોને પેલા જન્મ આપીએ ને છોકરાઓના, ત્યારે એના છોકરાઓ રાજપૂત રાજા બનતા હતા. શું બનતા હતા? રાજા બનતા હતા. અને અત્યારે અને એ રાજા બનતા, અત્યારે કેવું છે કે રીમેક રાજા બનવું પડે છે. એટલે એનો કહેવાનો મતલબ એમ કે અપમાનજનક રાજા ગયા આપણે ક્યાંથી આવી કહેવાય કે પેલા બ્રિટિશોની ધરતીએ રાજા બનતા, અત્યારે તો મતપેટીમાંથી રાજા લીધો છે. આવા શબ્દો આપણા માટે બોલે કેટલો અપમાનજનક છે. આ કોઈ પક્ષની કે કોઈની આપણે ટીકાની વાત નથી કરતા, પણ આપણા પ્રત્યેની અપમાનજનક, કારણ કે બધાનો નથી, બધાના મનમાં સમાજના તો આમ છે તેમ છે. અને આજે તો આપણા પર મોકો મળ્યો છે, કારણ કે કોઈ પણ માણસ ને એટલે પછી આપણે ગમે તે જગ્યાએ આજે પણ ખબર છે, આપણી મતપેટીમાંથી 99.99% કોંગ્રેસના મત મોકલો છે. હું તો કહું છું એક પણ મત ભાજપના જિલ્લામાં નથી.
વીડિયો બનાવવાનું ચાલુ જ છે.
હા, આપણે એટલે સમાજની દ્રષ્ટિએ આપણે આમ જોઈએ ને, એક એ વાત કરી આપણે જોઈએ, આ ધનુભાઈ વાત કરી કે એક નાનો સમાજ છે, તાલુકો છે, ઓછા માણસો એટલો ઓલા બધામાં ઉલ્લેખ કરો તો આપણે કુમારી છે.
મારો બેટા વીડિયો બનાવતા નહીં આવડતું મોબાઈલ લાગે પેલા. ફરીથી બોલાવરા.
કુમારી કે આપણે બધાનું લોહી એટલું છે ને, આપણે આટલો આપણે સમજ્યા કહીએ, આપણા પણ સમજી જઈએ તો માણસો બધા મનમાં આપણે બધા છે ને કે એટલા માટે આપણે બધાએ આ જે બી થાય ને, હું તો એટલું કહું છું કે આપણે સતત આજથી, આજે 2 તારીખથી 30 તારીખ, 7 દિવસ છે મતદાન, આવતા મંગળવારે મતદાન છે.
30 તારીખ.
બધાએ સતત આ કામ રહેવાનું છે. અને મતદાનના દિવસે તો ગમે તેવું કામ હોય, ગમે તેવું બહારગામ જવાનું, ગમે તેવું પ્રસંગ હોય, પણ મતદાન જરૂર પડે તો મતદાન કરીને જવાનું. એ નહીં કહેવાનું કે આ મતદાન કરશું, આ મતદાન કરવાનું કોઈ રાખવાનું નહીં. આપણે બધા 100% મતદાન થવું જોઈએ.
આ 100%.
આપણી ઇજ્જત તો છે. આપણી ઇજ્જત તો છે. આજે આગળના ઘરના થઈએ ને તો ભલે જે પરિણામ આવે, પણ બહારના જે બીજી જ્ઞાતિવાળા બીજા સમાજમાં આપણા ભાઈઓ, આપણા બહેનો, આપણા ગામને એક છે કે ના ઘણા કરવું. એથી અત્યારે હાલ આપણું બાની વાત એટલા કહેવાની કે ગઢવાને પાસપોર્ટ આપણા ગામમાં કે ગઢવાનું નામ નહીં ને કે ગઢવાની વાત કરે બીજાને એક પ્રમુખ હોય ને, અત્યારે આપણે વાત આપણે કે એ ભાઈ હરીજી કે આ છે રામપુર છે, ભંકોડા ગયા હતા ને, અંકોડામાં ગયા હતા ને ભાજપવાળા, તે ત્યાં બેનો નોકરી ના કરી ગયા. કેટલો શ્રમ કહેવાય, કેટલો રાગ કહેવાય. અત્યારે આપણે આપણા એ રીતે રહેવાનું છે. આપણે કોઈને વાત નથી કરી, ગામે કઈ તોફાન નથી કરવું, પણ આપણે બધું ના બતાવીએ, એમને ભાવ ના આપીએ, ઓટોમેટિક ના સમજાય એમના.
આપણે પક્ષી જવાબ આપવાનો એમને.
હા બસ, એમને કઈ ભાઈ ના, જય રામ
કોઈ છોકરા જેલમાં જાય એવું નહીં પેલું કરવાનું.
ના, આપણે તો બબાલ નહીં કરવું.
આપણે વોટિંગ કરીને જ એમને જવાબ આપવાનો.
બસ આપણે વોટિંગ કરવાનું, બીજી કોઈ નહીં. વોટિંગથી જ માણસ, આપણે મતદાન કરવાનું છે, મતદાનથી જ આપણે બધું ઉતરા છીએ. અને આ કોંગ્રેસ હતી, ચોખ્ખું ને બોલો, કોંગ્રેસ હતી, કોંગ્રેસ હતી,
કોંગ્રેસ તરફી.
હા ભાઈ, કોંગ્રેસ તરફી જ હોય.
એટલા માટે કોઈ હા એમાં થોડું થોડું.
તમે માથાકૂટ કરો, માથાકૂટ કરો તો મતદાન બંધ થાય, તો તમારું મતદાન થાય નહીં.
હા હા ભાઈ, આપણે જો ભાઈ ભાઈ
જે થાય થોડું ઘણું ભાજપમાં કદાચ થાય, 10% 5%.
કંજુબા, કંજુબા, કોઈ કદાચ મદદ કરવા આવે, આમ આવે, કદાચ આપણે
બોલો.
મોદી સમાજના વોટ કેટલા હશે?
લાગે ને તો ભાઈ બબાલ નહીં કરવાની.
એટલે
મોદી સમાજના વોટ આશરે મને કહે છે.
હા
એ વિડીયો શૂટિંગ ચાલુ રાખ.
મોદી સમાજના વોટ કેટલા છે?
મોદી સમાજના જો આખા ભારતના થઈ 10,000 વોટ હોય અને મોદી વડાપ્રધાન બને તો આપણે તો 33 કરોડ છીએ ક્ષત્રિયો.
હા થવા જોઈએ, બરાબર છે, ઓકે ઓકે.
તો આપણો વડાપ્રધાન થવો જોઈએ, આપણો પક્ષ અલગ હોવો.
ગુજરાતના 75 લાખ વોટિંગ રાજપૂત સમાજનું છે ખાલી.
હા, આપણા 75 લાખ
આ તો પછી આપણો વડાપ્રધાન હોવો જોઈએ.
આખા ભારતની અંદર કેટલા છે?
આખા ભારતની અંદર 75 લાખ મતદારો આપણા રાજપૂત સમાજના છે. અને એમની અંદર જો આપણે એક નાનક વર્ગવાળું કામ, અરે ભાઈ બધાનું બુદ્ધિ પ્રમાણે કામ ચાલતું છે, તેમ છતાં અત્યારે તો આ લોકશાહી છે, મતગણના છે, એ પ્રમાણે આપણું સ્થાન તો હોવું જોઈએ ને. પછી આપણે ગિરનારના થતી આમના થતું આમ તો એ ના ચાલે. આપણે બધું આપણે એકીકરણ જ રાખવાનું અને શક્ય બને આપણે તો એકીકરણમાં છીએ છીએ છીએ, તેમ છતાં આજુબાજુના ગામમાં, સગામાં, ભાઈઓમાં આપણા જેવા છે ને, તો એમના તરફે આપણે દબાણ એટલે પ્રેમથી કહેવાનું કે જો ભાઈ મત તમે બધા કોંગ્રેસને આપો, તો ખાસ સમજો મન નામ દેવાનું અને બોલવાનું કે આ પેલા આપણે આ ગુજરાત દરબાર કોઈ પણ ક્ષત્રિય હોય, ક્ષત્રિય હોય, ઠાકોર હોય, કોઈ પણ કામનો હોય, આપણે કુમના હોય, બધા અત્યારે તો આપણું એકીકરણ છે કે બધા એ ભાજપને તો છોડી દેવાનો છે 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 કોંગ્રેસ જ, મતદાન કોંગ્રેસને જ કરવાનું છે, બીજા કોઈને નહીં. પ્રેમથી ભાવથી અને મતદાન કરતી હોય એટલું ધ્યાન રાખવાનું, આપણો મત બગડે નહીં, નાખેલો મત છે ફેલ ના જાય, એના ઉપર તકેદારી રાખવાની છે. એટલે જો આજે આપણે અહીંથી આકાર બતાવશું ને, ચૂંટણીનું પરિણામ ગમે તે આવે, મિનિસ્ટર કે મુખ્યપ્રધાન ગમે તે બને, પણ જો આપણે આ એકતા છે, આ જળવાય છે, તો કાયમ માટે બીજી પબ્લિક, બીજા ગામના લોકો, બીજી કોમ એ આપણને યાદ કરશે કે જણાવજો, ખબર પડે તમને કેટલી એકતા છે, કેટલું એકીકરણ છે, કેટલા ભાવ છે, કેટલો બીજાનો એકબીજા પ્રત્યેનો ભાઈનો સહારો છે. એટલે ભાઈઓ મહેરબાની કરીને આ ચૂંટણી અંદર જો હજુ અઠવાડિયું 10 દિવસ, અઠવાડિયું વાત છે ને, 7 તારીખે ત્યાં સુધી આપણે કોઈ અંદર અંદર કે બહારના કોઈ આવે જાકારો ઉતારી તો હા, ના, કદાચ આવે તો આપણે એનું જાકારવાનું નહીં.
7 તારીખ.
ના, અમારે અહીં અમારા માટે ચૂંટણી માટે કોઈ આવતો નહીં. બીજા કોંગ્રેસ સિવાયના કોઈ પણ આવે તો, બાકી કોંગ્રેસ વાળા આવે તો કોઈ સવાલ નથી, એમને આપણે મળવાના છીએ. એટલે આપણે એનું ટૂંકા શબ્દમાં કહી દેવાનું, ભલે ભલે આપણે એને એના માથાકૂટ નહીં કરવાની, કેમ આવે છે, શું છે, નહીં આવવાનું નહીં, એવું નહીં. આપણે ત્યાંથી કહી દેવાનું કે ભાઈ જો અમે તો બધા એક તરફી છીએ અને અમે તો આનંદ મત આપવાના છીએ, એટલે એ માટે થઈને આપણે લેવાનું છે. એટલે આપણે વારંવાર એક એક વાત અત્યારે તો બધા મળવાના ને આપણે બધા આપણે ક્યાં બધું હમણાં.